નવા વર્ષના પ્રથમ દિવસે મોઢેરા સૂર્ય મંદિર ખાતે રાજ્ય કક્ષાનો સૂર્ય નમસ્કાર સમારોહ યોજાયો હતો. આ સૂર્ય નમસ્કાર સમારોહમાં પચીસોથી વધુ લોકોએ સૂર્ય નમસ્કાર કર્યા હતા. તો રાજ્ય કક્ષાનો કાર્યક્રમ મોઢેરા સહિત રાજ્યના વિવિધ એકસો સાત આઇકોનિક સ્થળ એ યોજી ગિનીસ બુક ઓફ વિશ્વ રેકોર્ડમાં પણ આ કાર્યક્રમની નોંધ લેવાય તેવું આયોજન કરવામાં આવ્યું હતું. મહેસાણા જિલ્લાના શર્મિષ્ઠા તળાવ અને હાટકેશ્વર મંદિર ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે જિલ્લા વહીવટી તંત્ર વર્ચ્યુઅલી જોડાયા હતા અને નવા વર્ષના પ્રથમ દિવસે સામૂહિક સૂર્ય નમસ્કાર કરી ગુજરાત રાજ્યએ વિશ્વ વિક્રમ સ્થાપત્ય તેવા પ્રયત્ન હાથ ધર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.